હેપી મોર્નિંગ ક્લબ આયોજિત સ્નેહ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. સુરત હેપ્પી મોર્નિંગ ક્લબના પાંચ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભવ્ય સ્નેહ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ચાંદની પાર્ટી પ્લોટ, મોટા વરાછા, સુરત પર ખૂબ સરસ આયોજન કરાયું હતું, જેમાં હેપી મોર્નિંગ ક્લબ પાંચ વર્ષથી બિલકુલ વિના મૂલ્ય સેવા આપનાર અને સંસ્થાના સ્થાપક યોગ ટીચર સુરજભાઈ મિયાણી તેમજ રાજેશભાઈ, મોહિતભાઈ, કિશોરભાઈ સહિત સમગ્ર ટીમને સન્માનિત કરવામાં આવ્યા. સુરત શહેરના હેપી મોર્નિંગ ક્લબ દ્વારા સમગ્ર સમાજને આરોગ્ય પ્રત્યે જાગૃત કરવામાં અને યોગ, ધ્યાન, પ્રાણાયામ, ઓમકારના ઉચ્ચારણ તેમજ એરોબિક્સ જેવી પ્રવૃત્તિઓ દ્વારા એક નવી ઉર્જા આપતી કામગીરી છેલ્લા પાંચ વર્ષથી ચલાવવામાં આવી રહી છે. કાર્યક્રમની રાષ્ટ્રગાન, હનુમાન ચાલીસા પાઠ અને સાંસ્કૃતિક કાર્યક્રમો થી હેલ્થ અવેરનેસ સ્પીચ તેમજ માન્યવર મહેમાનોના આશીર્વચન આપવામાં આવ્યા હતા. ઉદાર દિલ દાતાશ્રીઓ અને યુવાનોના સાથ સહકારથી ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનેક આમંત્રિત મહેમાનોએ હાજરી આપી ઉત્સાહ પ્રેરિત કર્યા હતા. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.